સુરતના સચિન વિસ્તારમાં મોબાઈલ ફોન ચોરી જેવી ઘટનામાં તડપાવી તડપાવી એક યુવાનની ઘાતકી હત્યા કરાઈ હોવાનો વીડિયો વાયરલ થયા બાદ સચિન પોલીસે છ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી એક કિશોર સહિત ત્રણ હત્યારાઓને ઝડપી પાડ્યા છે. સુરતમાં તહેવારો સમયે જ હત્યાના બનાવો ખૂબ જ વધી રહ્યા હોય, જેને લઈને શહેરીજનોમાં રીતસરનો ડર જોવા મળી રહ્યો છે. સુરતમાં રોજે રોજ હત્યાની ઘટનાઓને ગુનેગારો અંજામ આપી રહ્યા છે, ત્યારે સચિન વિસ્તારમાં મોબાઈલ ફોન ચોરી જેવી ઘટનામાં યુવાનની તડપાવી તડપાવીને હત્યા કરાઈ હતી. સચિન વિસ્તારમાં આવેલા નવસારી રોડ પરના શિવદર્શન કોમ્પ્લેક્સ પાસે વિપિન ઉર્ફે કાળુ મદનસિંહ તડપતી હાલતમાં પડ્યો હોય કેટલાક લોકોએ મદદ કરવાના બહાને વીડિયો બનાવ્યો હતો, જેથી સમયસર સારવાર ન મળતા વિપિનનું મોત નીપજવા પામ્યું હતું. તો આ ઘટનાની જાણ થતાં જ સચિન જીઆઈડીસી પોલીસે ત્વરિત સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. મૃતકની પત્નીની ફરિયાદ લઈને સચિન પોલીસે ઇમરાન, રાજીક, અયાન સહિત છ સામે ગુનો નોંધ્યો હતો. તેના આધારે પોલીસે આમિર આલમ સૈયદ તથા અજમતુલ્લા ઉર્ફે અયાન એહસાન શેખ તથા કિશોરને ઝડપી પાડ્યા હતા. ત્યારે હજુ પણ ત્રણ હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
એક આરોપી, એનું નામ, જેનું નામ એફઆઈઆરમાં હતું, એનું પણ નામ ક્લિયર, પૂરું નામ ક્લિયર થયેલું છે, રાઝિક રશીદ કુરેશી, કે જે એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એનો ભાઈ થાય છે. હાલમાં આ ત્રણ બાકી રહેલા આરોપી વિરુદ્ધમાં વિરુદ્ધ બાકી રહેલા આરોપીઓની ધરપકડ કરવા માટે કાર્યવાહી ચાલુ છે. આ ગુનાની જે ટૂંક વિગત એવી છે કે જે ભોગ બનનાર અને ભોગ બનનારની આરોપીઓ પૈકી બે આરોપી બે આરોપી સાથે અગાઉ ઝઘડો થયેલો હતો. એક મોબાઈલ ચોરી કરી અને એક ઈસમ એ મળી આવેલો હતો આરોપીઓ સાથે, આરોપીઓ એને લઈ ગયા હતા. તો એ બાબતની એક જૂની અદાવત હતી. એ અદાવતને ધ્યાનમાં રાખીને જ આ આરોપીઓ આરોપીઓએ આ ભોગ બનનારની ઉપર હુમલો કરી અને તેનું મર્ડર કરેલું છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
વધુમાં મોબાઈલ ફોન ચોરીને લઈને વિપિનની હત્યા કરનારા છ આરોપીઓમાંથી બે કિશોર હોવાનું સામે આવ્યું છે. હાલ તો સચિન પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી અન્ય આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.